દહેગામ તાલુકાના બારડોલી કોઠી હરસોલી ગામે ભેંસોની ચોરી થવાના બનાવો વધતા ખેડૂતોમાં ચિંતામાં ધરખમ વધારો થયો છે. દહેગામ તાલુકાના બારડોલી કોઠી હરસોલી ગામે ભેંસોની ચોરી થવાના બનાવો વધતા ખેડૂતોની ચિંતામાં ધરખમ વધારો થયો. દહેગામ તાલુકાના હરસોલી, બારડોલી, કોઠી, કડાદરા, મોટા જલુંદ્રા ગામે રાત્રિના સમયે ભેંસોની ચોરીના વધતા બનાવોથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. પોલીસ તંત્ર સક્રિય બને તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભેંસો ચોરીના બનાવો દિન પ્રતિદિન વધી જવા પામ્યા છે, ત્યારે ખેડૂતોને રાત્રિના સમયે ખુલ્લેઆમ દાદાગીરી કરીને તસ્કરો ધોકા લઈને ખેડૂતોની ભેંસો ચોરીને ચાલ્યા જાય છે. તેમ છતાં પોલીસ તંત્ર કેમ કામગીરી નથી કરી રહ્યું તેવા સવાલો ઊભા થાય છે. ચોરોને પકડવા માટે પોલીસ તંત્ર સક્રિય બને તેવી રજૂઆતો થવા પામી છે. છેલ્લા એક અઠવાડિયામાં કોઠી બારડોલી, હરસોલી, કડાદરા, જાગ જેવા મોટા જલુંદ્રા જેવા ગામોમાં ભેંસો ચોરવાના બનાવો વધી જવા પામ્યા છે. કૃષ્ણનગર કોઠીમાં ત્રણ જેટલી ભેંસો ચોરાઈ, બારડોલીમાં પિન્ટુસિંહના ઘરેથી ત્રણ ભેંસો ચોરાઈ અને એક ભેંસની કિંમત 70,000 રૂપિયા છે. તો ખેડૂતોની ભેંસો ચોરાય તો ખેડૂત બિચારો શું કરે તે મોટો પ્રશ્ન ઊભો થવા પામે છે. અને હરસોલીમાંથી બે ભેંસો ચોરાય તો આ બાબતે આટલી મોંઘવારીમાં ખેડૂતોને ભેંસો ચોરાય તો ખેડૂતો નોંધારો બની જાય છે. ત્યારે બહિયલ પોલીસ સક્રિય બને અને રાત્રે નાઇટ પેટ્રોલિંગ વધારીને આવા ચોરોને તાત્કાલિક પકડી અને કાયદેસરની કાર્યવાહી કરે તેવી આ વિસ્તારના ખેડૂતોની ઉગ્ર રજૂઆત થવા પામે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.